પરિગ્રહ કરવાનું છોડી દઈને, એટલે એને મૂકી દેવું, અને પોતાના અંતઃકરણને સદા યોગાભ્યાસમાં એકાગ્રહ કરવું જોઈએ. પવિત્ર સ્થાનમાં અતિ ઊંચું નહીં કે અતિ નીચું નહીં એવું દ્રંભ ઉપર, એટલે દ્રંભ એ ઘાસ આવે છે અથવા તો મૃગચર્યમાં આવે છે, ચામડું હરણનું, અને તેના પર સુવાળું વસ્ત્ર એવા કમળાવાળું પોતાનું સ્થિર આસન સ્થાપીને તે આસન પર બેસી અને મનને એકાગ્રહ કરવું. હા, વૈરાગીને શું કરવું જોઈએ બીજું? મનને એકાગ્રહ કરી અને ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અને અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો જોઈએ. યોગાભ્યાસ કરનારે પીઠ, મસ્તક અને ડોકને સીધા તથા અચળ રાખી અને સ્થિર થઈ આમ તેમ ન જોતા નાકને ટેરવા ઉપર. આ અમારા કને શીખવા આવે છે જે લોકો, એને અમે એ જ પ્રક્રિયા આપીએ છીએ. અહીં હું કહી રહ્યા છે એ બતાવું તમને.
હા,
જો આને ભદ્રા મુદ્રા કહે છે. હવે આ આંખો જે બે છે, આ જરી જરી ફાળવ્યું જોઈએ.
આને બરોબર.
હા, એટલે અહીંયા કારણ કે આંખો દેખતી નથી, ભેરું મન હોય ત્યારે આંખ દેખે ને કાંઈક દેખે જ નહીં. એટલે મનને આય બાંધવા હારું નહીં આ જુગતી છે. હા, અથવા તો આમ બેહો, અથવા તો આમ બેહો, એ કહે છે.
આથી વીસવાની નહીં, એમ નતો બેઠા, બેઠા બેઠા એમને અહીંયા દ્રષ્ટિ અહીં રાખો.
આખું નહીં વિશ્વાસ.
બરોબર,
પછી તો આંખ મીસ જાવ તો વાંધો નહીં, તમારી જે અભ્યાસ જાગી જાય પછી વાંધો નહીં, પણ અભ્યાસ ન જાગે, મન પકડાય નહીં ત્યાં ત્યાં સુધી.
પ્રેક્ટિકલ.
કારણ કે એ મનને બાંધવાનું સાધન છે, એને આ જોતું રહે એટલે બીજી જાય ન શકે, એને આ કામ હોપાઈ ગયું.
હો ભાઈ, ગયો આ સુરતના લાગી રહી ને
કામ બરોબર છે,
કરી જુઓ તમે બીજા બધા જે શાસ્ત્રોમાં જ્યાં લખેલા છે ને એ અભ્યાસ કરો તમારી રીતે, અને હું બતાવું અહીંયા કરો, પછી તમારી રીતે તમે નક્કી કરો કે કયું કારગર ઢંગનું કયું સાધન બરાબર છે.
એમાં પણ. હા, બરાબર. વિચારો ચો. હા બાય, હા હા હા, બે.
હા, તમે હા બીજા બતાવે એ કરી જુઓ. હું કેમ કહું હું કોઈ એને માની લ્યો, એમ મારું કહેવાનું નથી.
નહીં નહીં નહીં,
તમે પોતે પ્રેક્ટિકલ કરીને તમે જ ખરેખર એના નિષ્ણાત બનો કે મનને પકડવાની યુક્તિ કઈ કાર ઢંગવાળી છે.
અતિ શાંત ચિત્ત રાખી અને ભય રહિત થઈને બ્રહ્મચર્ય વ્રતમાં દ્રઢ રહી અને મનને વશ કરી અને મારામાં ચિત્ત લગાડીને મારામાં પરાયણ બનીને સમાધિનિષ્ઠ થઈ બેસવું. આમ મનને વશ કરીને અંતઃકરણને નિત્ય યોગમાં જોડવું. યોગ નામ એનો ભૂલવું નહીં, ભગવાન નહીં, બીજો યોગ નથી કોઈ. આ વગેરે બધું કર્યા વગેરે તમે જો ભગવાનને ભૂલતા ન હો, તમારો યોગ શરૂ છે. યોગી મારામાં રહેલી મોક્ષ રૂપ પરમ નિષ્ઠાવાળી શાંતિ પામે છે. હે અર્જુન, બહુ ખાનારને કે બિલકુલ નહીં ખાનારને, બહુ ઊંઘનારને કે કેવળ જાગનારને યોગ સિદ્ધ થતો નથી, પણ યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોની પ્રવૃત્તિમાં યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનારા જાગનારાની યોગ્ય સાધનાને તેના સઘળા ભૌતિક દુઃખોનો નાશ થાય છે. જ્યારે વશ થયેલું ચિત્ત આત્મામાં જ રહે છે અને સર્વ કામનાઓથી નિષ્પ્રહ થાય છે, ત્યારે તે મનુષ્ય ખરેખરો યુક્ત યોગી થાય. અને એમ કહેવાય છે, જેમ વાયુ રહિત સ્થાનમાં રહેલો દીવો ડોલતો નથી, તેમ સમાધિનિષ્ઠ યોગીનું મન કદાપી ડગતું નથી.
ડોલતું નથી યાર.
એટલે કે તેનું મન નિરંતર પરમાત્માના ધ્યાનમાં અચલિત અને અસ્થિર રહે છે. તે ઉપમા આત્માને યોગમાં જોડતા યોગીના વશમાં થયેલા ચિત્ત અંગે કહી છે. વૈરાગ્ય આ કરવાનો છે. વૈરાગી તો વૈરાગ શું કામ લીધો છે? લોકોની ગાન ન ધોવી પડે, એક પરમાત્માની હારે જોડાઈ રહે એટલા.
એટલે તો એનું નામ વૈરાગ એ લીધો.
હવે આજ આ લોકોની ગાનમાં ઘર બાર છોડ્યા, નાચ છોડી, ગામ છોડ્યું, મદદ છોડ્યું લોકોની.
વાહ, આમ
એમ કહેતો નથી કે મારી નબળાઈ છે હું સમજી શકતો નથી, એટલે ઘરના ખરાબ છે અને બહાર હારા છે એવી હું સાબિતી તમારી ઘરને છે?
આ જવાબ ભગત તારે દેવો છે. હું તો આ શાસ્ત્રે સાબિત કરીશ. હું કોણ છું તો માની લે, એક મારે માત્ર મીઠું નહીં હોય મારી પાસે.
નહીં બાપુ, એમાં મારું તો કાંઈ હાલે જ નહીં. જે તમે શાસ્ત્ર દ્વારા કયો એ સત્ય છે, એમાં કઈ બીજું થોડું.
મેં તને કીધું તો હું ગીતા અનુકૂળ બોલું છું, બીજી બહારથી બોલતો નથી. હું જે બોલીશ એ આ ગીતામાં હશે જ.
હા,
હરેક સત્ય બાપુ, એમાં કઈ ના આવે. મારે
એક શબ્દ એવો બારો ન હોય કે ગીતામાં ન હોય એવો.
એટલે મેં એ પુસ્તક તમને આપ્યું, તમે મને સમજાવી શકાવો, બરોબર ને? મેં કીધું બાપુને આમાં આ પૂછવા છે. પણ મારે બાપુ, હું આ રીતે આમ ઘણી વાર બેસી રહું એટલે મારે એક ધ્યાન થઈ જાય છે.
ગાંડાઈ ન કર તું, બીજું કન કે
ના ના બાપુ, ખરેખર જો આમ મારો પોતાનો કાન પકડો, ખોટું નહીં લાગે.
મારે માનવું નથી ને,
એ તો તમે મારું નહીં.
તો આ જવાબ દઈ દીધો હોય બાપ, એમ થઈ જાય ને.
મારે નથી માનવું ને. પહેલી વાત તો એ છે કે તું કોઈક સંત કનેથી તો સમજ્યો હઈશ ને, આજે કાંઈ કરશો એ કયા સંત કનેથી સમજ્યો છે? પેલો જવાબ આપી દે મને. મેં તને કીધું ખરું કે અમારા કને કેમેરા છે ફોટા પાડવાના.
હા, બહુ લાંબુ પૂછવા જેવું હોય નહીં.
લાંબુ ન હોય કે આ ભગત કેમ થશે એ
કોની પાસે સમજ્યા?
એવું કાંઈ મારે પૂછવું નથી. તું ભગત ગમે તે રીતે થયો હોય એનો કાંઈ મારો વાંધો નથી,
હે
નહીં બાપુ, સાચી વાત.
પણ તે આ અભ્યાસ કોઈ સંત કનેથી શીખ્યો છો કે તારી રીતે?
આ સંત પાસે શીખે છે બાપુ.
હે,
સંત પાસે એક બાપુ હતા, હું ત્યાં જાતો. આપણે
કે ઠેકાણે?
આ કાઠસુરા એક બાપુ હતા, વિજયગીરી બાપુ, એની પાસે હું ત્યાંથી જાતો.
વિજયગીરી
વિજય
ખાટસુરા.
ખાટસુરા.
એ આ બધું મને આની વિશેનું બધું સમજાવતા.
પછી તું ચિત્તને હેમાં કયા શબ્દમાં જોડ છો? તું મનને કોક શબ્દમાં તો જોડતો હોઈશ ને, કયા શબ્દમાં જોડશો?
હા, એક જ ભગવાનને આધારે જોડું,
કયો ભગવાન? ભગવાન ઘણા છે,
હનુમાનજી દાદાના
વાહ, હારે કરી કરી બાપુ કેમ કે છે મારી પાસે કેમેરો
ગયો ભટકીને ક્યાંય. પણ અમારી એટલે કહીએ નહીં અમે, અમારી કને કેમેરા હોય.
પાક
ત્યાં ગીતામાં હનુમાનને ગણેશજીની કઈ માતાજીની ક્યાંય માનવાનું કીધું હોય તો કાઢી દે એક શબ્દ મને આમાં.
નથી કીધું બાપુ. મને તો ઓટોમેટિક
તો હમ એ મનમુખી, એ મનમુખી પાસે મનમુખી જ હોય ને, એ બરાબર.
એટલે એમ કે ઓલો મનમુખી તું મનમુખી. આ તું આટલો બારો નીકળ્યો છો, ગુરુ વિના જ્ઞાન નહીં મળે. આ બધા આ સતત બાપુ બધા આ ફ્રાંક પીન બોલ્યા.
નહીં,
રામ ગાંડા હતા તો ગુરુ કર્યા, કૃષ્ણ ગાંડા હતા તો ગુરુ કર્યા. અને તું વગર ગુરુએ હાલી નીકળ્યો છો. ગુરુ કેવો હોવો જોઈએ સમજો છો? ગુરુ કરવો પણ કોને કરવો એવું બધું છે શાસ્ત્રોમાં. જે આવે ગુરુ નો હાલે. તું કઈ ઈચ્છાથી નીકળ્યો છો? ઈચ્છા પૂર્તિ કરે એવો સંત હોય એને ગુરુ કરાય. પરમાત્માને ગોતવા તો નીકળ્યો હોવ તો જેણે પરમાત્માને જાણ્યા હોય એવો સંતને ગુરુ કરે, એની કને માર્ગદર્શન લે.
એટલે એ રીતે હું સંત ગોતું છું બાપુ, આ બધું ફરવું પડે છે એને અમારે.
તું બચા જે કાંઈ બોલશો ને એ ખોટો બચાવ કરશો.
નીકળી.
તું ભલે ને એમાં કહેતો
એ વાત. હા પણ બાપુ, આપણે તો એ જ ભાવના હોય ને કાકા કે સારા સંતનું ઉદાહરણ મળી જાય તો બસ મારી જિંદગી આની અંદર જ મારે વિતાવવાની છે બાપુ, બરોબર ને? એમાં આપણે એક વાત ખોટી નથી બાપુ. એટલે જે મૂક્યું હવે એની મારે ચિંતા કોઈ કરવાની નહીં બાપુ. હતું કે આપણે એક બસ આના આધારે.
એ અહીંયાથી મૂકી આવ્યો બીજે વર્ગ છે અહીંયા આવીને આ બાવો બોલે છે.
એ તો ચિંતા કરવાની નથી, ચિંતા તો ઊભી જ છે.
તો કોક હારા સંત કને તને જ્યાં ઠીક પડે અહીંયા. હું એમ ના કહેતો કે તું આઈ જ જાય.
હા હા,
હા નહીં, એટલે બાપુ આમાંથી મારે આગળ વધવાની આપણી આશા.
આગળ વધવા કોઈ ગુરુ વગર વધ્યો જ નથી આ દુનિયામાં. સત્સંગ વગર કોઈ અત્યાર સુધી જો નીકળ્યો હોય તો એક મને કહી દે, તું આ બધી ભગતમાળ વાંચ કે આ ભજનો વાંચ કે તારે જે કરવું હોય કર, તું એક કહી દે કે આ સત્સંગ વગર કે ગુરુ વગર કોઈ એક આ પાર થઈ ગયો ને પરમાત્મા એ મળ્યો એવો એક વ્યક્તિ ગોત્યા એટલે હું આ ઉતારી નાખું.
થઈ ગયો.
નહીં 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 બાપુ, કોઈ નથી.
કા
એટલે સત્સંગ એ તમે મને
એમને તું ભક્તિ કરવા હાલ્યો હોય ને મનમુખી, તું મનમુખી છો.
હા એ વાત સાચી. હું ક્યાં કહું બાપુ કે મારે કોઈ હું એટલે ગુરુનું જ્ઞાન નથી ને મારી પાસે, બરોબર ને કાકા? આપણે જેવું હાસું છે એવું કહું.
લ્યો, તો પેલા કહી જશો જવાબ તો એને તું ને તું આપો છો, એ તો એમાં ક્યાં કાંઈ બોલવા જેવું. પેલા કે મને આમ લાગી જશે, પછી કે
હા મન મૂકી બાપુ, એ વાત એ હાસી છે ને. મને એક બાપુએ હોતે કીધું કે ભગત આજે તમે કરો ને એ કે આ કોઈ ગુરુનું જ્ઞાન નથી, પણ તમારા મન મુક્તિ કરું છું દાદા, બરોબર ને?
જો હા હોય એ તો મારી નીખો બેઠો હોય તો ગમે અમે થઈ.
કે આ મારા પોતાના મનથી મને એમ લાગી જાય એટલે બસ હું પાછો આમાં બેસી જાઉં ભગવાનનું નામ,
ઈ મોહ છે, તું જે કરી રહ્યો એ મોહ છે. હવે તારે જે કહેતો હું જવાબ દઉં તને.
બરોબર.
મોહ જ છે, હું છોડી ના ભાઈ. જો તું હું તારી ફરજો બજાવીને ઈશ્વરનું ભજન કરવું હોય તો હું ઘર સંતમાં કરી શકે છે.
હા
મા બાપનું ઋણ ઉતાર્યા વગેરે, મા બાપે કાંઈ ભણાયો હશે, નાનો મોટો કર્યો હશે, એનો ઋણ ઉતાર્યા વગર વગર વૈરાગે ભાગ્યો છો તું, કોઈક તકલીફથી ભાગ્યો છો. હું કેમ ભાગવું જોઈએ?
આમાં શાસ્ત્રોમાં ક્યાં કીધું ઘર મૂકીને ભાગી જાજે?
કંઈક ચી હોય ખબર, તકલીફ તો કંઈક ચી હોય.
એ જે જો મારે પૂછવું નથી, આ તો હું
ભાઈ મારે 4 વાર બાપુ,
હા હા, બરાબર છે.
એને યાદ
હું
હા
કરાવી દઉં હું.
કાકા 4 વાર ઘર મૂકા. હું આમ આમ છે ને, અમે છે ને હું બાપુ જઈ આમ ઓલા આપણને પેલા છે ને હું છે ને ભણતો હતો, એની અંદરથી મેં છે ને પરીક્ષાની આપવાનો હતો. 4 વાર ઘર મૂક્યા કાકા, રાજી ખુશી થયું, આજે હાવ રજા લઈ લીધી.
હા, ચાર વાર.
પછી એને શું થયું કે હવે તું તારી રીતે હવે જાત્રા કરે અને ભજન કર બાપુ, બરોબર ને?
હા, પછી.
આપણે જેવું શાસ્ત્ર એમાં આપણે ક્યાં કોઈ ખોટું કે કોઈ મને આ રીતે મને એને કોઈ જાતનું નહીં. શું કેવું કાકા, બરોબર ને? મેં નકરી જાત્રા જ કરી બાપુ, એમાંથી મને આ બધું ઓટોમેટિક મને આ.